નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દાળ ઢોકળી કરતાં અલગ જ ટેસ્ટ અને અલગ ફ્લેવરની દાળ ઢોકળી. પણ આ દાળ ઢોકળી આપણે દાળમાંથી નહીં બનાવીએ, પણ ટમેટામાંથી બનાવીશું. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરીએ ટામેટાની ઢોકળી કે ટામેટાની દાળ ઢોકળી. દાળ ઢોકળી કરતાં અલગ જ ફ્લેવર અને અલગ જ સ્વાદની ટામેટાની ઢોકળી કે ટામેટાની દાળ ઢોકળી બનાવવા માટે અહીં મેં ચાર ટમેટાં લીધા છે. ટમેટાને સારી રીતે ધોઈ લીધા છે. હવે તેના ટુકડા કરી અને પહેલાં આપણે બાફી લઈએ. કાપેલા ટમેટાને કુકરમાં એડ કર્યા પછી આપણે એક ગ્લાસ પાણી એડ કરી દઈશું. એક ગ્લાસ પાણી એડ કર્યા પછી ઢાંકી અને આપણે ચારથી પાંચ વિસલ કરી લઈએ. ટમેટા કુકરમાં બફાઈ રહ્યા છે ત્યાં સુધી આપણે ઢોકળી માટેનો લોટ તૈયાર કરીએ. અહીં મેં અડધી વાટકી ઘઉંનો લોટ, ઝીણો લોટ છે જેનાથી આપણે રોટલી બનાવીએ છીએ તે લીધો છે, અને અડધી વાટકી ચણાનો ઝીણો લોટ લીધો છે. હવે તેમાં એડ કરીએ આપણે અડધી ટીસ્પૂન અજમા, સ્વાદ મુજબ મીઠું, અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચાંની ભૂકી, અડધી ટીસ્પૂન ધાણા જીરું. મસાલા નાખ્યા પછી હવે આપણે એક ટીસ્પૂન તેલ ઉમેરી દઈએ. બધું મિક્સ કરી લઈએ અને આપણે લોટ બનાવી લઈએ, બાંધી લઈએ. લોટની અંદર તેલ અને મસાલા મિક્સ થઈ જાય એટલે આપણે પાણી એડ કરીશું. અને દાળ ઢોકળી બનાવીએ ત્યારે ઢોકળી માટેનો લોટ તૈયાર કરીએ ને એવો જ આપણે લોટ બાંધી લઈએ. આ દાળ ઢોકળી નવી રીતે બનતી દાળ ઢોકળી છે અને ટમેટાની સિઝન છે. એકવાર બનાવીને ખાશો ને તો વારંવાર બનાવવાનું મન થશે. તે ટમેટા પણ ખૂબ સરસ આવે છે અને હેલ્ધી રેસીપી છે. જ્યારે દાળ ઢોકળી ન ખાવી હોય ને ત્યારે આ ઢોકળી બનાવી લેવાય.
ટામેટાની દાળ ઢોકળી માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. જુઓ, આ ટાઈપનો આપણે લોટ રાખવાનો છે, બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં. હવે આ લોટને આપણે રેસ્ટ આપી દઈએ. અહીં ટમેટા પણ સારી રીતે બફાઈ ગયા છે. હવે આપણે એ તપેલામાં ટ્રાન્સફર કરીએ. જુઓ, ત્રણ સીટીમાં એકદમ સરસ ટમેટા બફાઈ ગયા છે. હવે બ્લેન્ડરની મદદથી આપણે બ્લેન્ડ કરી લઈએ. બાફેલા ટમેટાને આપણે બ્લેન્ડરની મદદથી બ્લેન્ડ કરી લીધા. જુઓ, આવો સૂપ કે આવો ટમેટાનો રસો તૈયાર થશે. આ ટમેટાના સૂપને કે રસાને તમે ગાળી પણ શકો છો, પણ હું આ રસને ગાળવાની નથી. ટમેટાની પ્યુરી બની ગયા પછી અને ઢોકળીનો શેપ આપી દીધા પછી હવે આપણે ગેસ ઉપર પેન ચડાવેલું છે. ગેસને સ્ટાર્ટ કરીએ અને તેની અંદર આપણે એક ગ્લાસ પાણી ઉમેરીએ. આ ઢોકળી આપણે સૌથી પહેલાં પાણીની અંદર બાફવાની છે, ટમેટાના રસમાં બાફવાની નથી, કારણ કે ટમેટાનો રસ ખાટો હોય છે, એટલે ખાટી વસ્તુમાં કોઈ વસ્તુ સરળતાથી બફાતી નથી. પાણીને આપણે ગરમ થવા દઈએ. અહીં પાણી ગરમ થઈ ગયું છે, તેમાં હું મીઠા લીમડાના પાન ઉમેરીશ અને લીલા મરચાંના ટુકડા ઉમેરીશ. ત્યાર પછી હળદર અડધી ટીસ્પૂન, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. આપણે આ ઢોકળીનું જે લિક્વિડ બનશે દાળ ઢોકળી માટેનું, તેના માટે આપણે મસાલો નાખીએ છીએ, મરચાંની ભૂકી. અને હવે જેવું પાણી ઉકળી જાય એટલે આપણે ઢોકળી એડ કરતા જઈએ. આ રીત કરવી બહુ જરૂરી છે આ ઢોકળીમાં, દાળ ઢોકળીમાં. દાળવાળી દાળ ઢોકળીમાં આપણે દાળમાં જ નાખી દઈએ છીએ, પણ આ ટમેટાનો રસામાં કરવાની છે એટલે આ રીતે કરવાનું છે. બધી ઢોકળી આપણે એડ કરી દઈએ. મીડિયમ ગેસ પર પાંચથી સાત મિનિટ આપણે, એટલે ઢોકળી જ્યાં સુધી થોડી કૂક ન થઈ જાય, સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી આપણે બફાવા દઈએ. ઢોકળી નાખ્યા પછી આપણે થોડું મિક્સ કરવાનું મસાલા વગેરે બધું, એટલે તળિયે બળે નહીં. જો આ રીતે આપણે થોડું ચલાવી લેવાનું છે, એટલે ઢોકળી આપણી છૂટી છૂટી થઈ જાય અને સરસ રીતે કૂક થઈ જાય. મીડિયમ ફ્લેમ પર પાંચ મિનિટ કૂક કર્યા પછી ઢોકળી સારી રીતે ચડી ગઈ છે. જો હું તમને બતાવું છું, જો આ રીતે ભાંગીએ ને તો એ તૂટી જાય છે. જો એ ઢોકળી સારી રીતે બફાઈ ગઈ છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. અહીં ગેસ પર આપણે કઢાઈ ચડાવેલી છે અને તેમાં એક ચમચો તેલ એડ કર્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ એડ કરી દઈએ અડધી ટીસ્પૂન અને અડધી ટીસ્પૂન જીરું એડ કરીએ. ત્યાર પછી ત્રણ લવિંગ, મીઠા લીમડાના પાન, લીલા મરચાંના ટુકડા. ગેસના અહીં સ્લો રાખીએ. હવે એડ કરી દઈએ આપણે અડધી ટીસ્પૂન હિંગ અને ત્યાર પછી ટમેટાનો રસ. હવે ગેસને આપણે થોડો ફાસ્ટ કરીએ. ટામેટાનો રસ એડ કર્યા પછી આપણે એડ કરીએ થોડી કોથમરી. અહીં ટમેટાના રસને કૂક કરવાની વધારે જરૂર નથી, કારણ કે ટમેટાનો રસ આપણે બાફીને જ લીધો છે, બાફીને કર્યો છે. એક ટેબલ સ્પૂન ગોળ. ગોળની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો. હવે આ બધું મિક્સ કરીએ. આ દાળ ઢોકળી ટેસ્ટમાં બહુ સરસ લાગે છે. દાળ ઢોકળી કહેવી તો દાળ ઢોકળી, ટમેટા ઢોકળી કહેવી તો ટમેટા ઢોકળી, કોઈ પણ તમે કહી શકો. ટામેટાની દાળ ઢોકળી. ગોળને આપણે મિક્સ થવા દઈએ. બીજા મસાલા આપણે આ જ્યારે ઢોકળી ઉકાળી હતી ને એ લિક્વિડમાં નાખ્યા છે, એટલે બીજા કોઈ મસાલા આપણે ઉમેરીશું નહીં. પણ હજુ એક બે ઇન્ગ્રીડિયન્ટ્સ હું નાખવાની છું, એ તમને હું બતાવીશ. ઢોકળીને આપણે ઢોકળી માટે આપણે રસાને ઉકળવા દઈએ અને ગોળને આપણે સારી રીતે મિક્સ થવા દઈએ અને લીમડાની અને લવિંગની ફ્લેવરને આપણે અંદર બેસવા દઈએ. હવે એડ કરીએ આપણે કોપરાની ચિપ્સ, નાળિયેરનું ખમણ, ફ્લેવર માટે થોડું ધાણા જીરું, એક ટીસ્પૂન ગરમ મસાલો. બરાબર ઉકળવા માંડે આપણે થોડું પાણી એડ કરી દઈએ. ઢોકળી તમારે જેટલી જાડી કે પાતળી રાખવી હોય તેટલું આપણે પાણી એડ કરી દેવાનું. મેં અડધી વાટકી પાણી ઉમેરેલું છે. પાણી ઉમેર્યા પછી આપણે ફરીથી મિક્સ કરી લઈએ અને ઉકળવા દઈએ.
ટામેટાનો રસો ઉકળવા માંડે એટલે આપણે એડ કરી દઈએ બાફેલી ઢોકળી. બધી ઢોકળી આપણે એડ કરી દઈએ પાણી સહિત. ઢોકળી ઉમેર્યા પછી આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે બેથી ત્રણ મિનિટ ઉકળવા દઈએ. જુઓ, બે મિનિટ ઉકળ્યા પછી ટામેટાની દાળ ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. બતાવું છું હું તમને. જુઓ, એકદમ છૂટી છૂટી, એકદમ સરસ ટેસ્ટી એવી ફ્લેવરફુલ નવા પ્રકારની ટામેટાની દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. ગેસને બંધ કરીશું અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. અડધા લીંબુનો રસ ઉમેર્યા પછી આપણે મિક્સ કરી લેશું અને ગેસ ઉપર થોડીવાર આ રીતે સીજવા દઈશું. ત્યાર પછી આપણે સર્વિંગ કરીશું. સર્વિંગ કઈ રીતે કરવું તે પણ હું તમને બતાવું છું, એટલે છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો. ટામેટાની દાળ ઢોકળીને સર્વિંગ બાઉલમાં લઈ લીધા પછી આપણે ફરીથી કોપરાના છીણથી ગાર્નિશ કરીશું અને સાથે કોથમરીથી. ટામેટાની આ નવા પ્રકારની અને નવા ફ્લેવરની દાળ ઢોકળી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો ટમેટાની દાળ ઢોકળીના વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.